porbandar જિલ્લા મેજિસ્ટ્રેટ દ્વારા માથાભારે ઈસમો તથા ગેરકાયદેસર દારૂની પ્રવૃત્તિ કરતા ઈસમોને પાસા હેઠળ અટકાયત કરવાના હુકમો કરાયા હતા. જે અન્વયે ત્રણ શખ્સોની અટકાયત કરી સુરત, વડોદરા તથા અમદાવાદ જેલ ખાતે મોકલવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.
porbandar પોલીસ અધિક્ષક બીયુ જાડેજા દ્વારા porbandar જિલ્લામાંથી આવારા તત્વો તથા ગેરકાયદેસર દારૂના જથ્થામાં પકડાયેલા ઈસમો વિરુદ્ધમાં પાસા હેઠળના અટકાયતી પગલાં લેવા સૂચના કરવામાં આવી હતી. જે અનુસંધાને ઉદ્યોગનગર અને બગવદર તેમજ રાણાવાવ પોલીસ સ્ટેશનના વિવિધ ગુનાના આરોપી જયમલભાઈ ભૂપતભાઈ કડશા, અજય ઉર્દુ કોબરા રાણાભાઈ પરમાર, ભાવેશ નારણભાઈ ગરચર પાસાની દરખાસ્ત જિલ્લા મેજિસ્ટ્રેટને મોકલવામાં આવી હતી. જિલ્લા મેજિસ્ટ્રેટ દ્વારા આ ત્રણેય આરોપીની પાસાની દરખાસ્ત મંજૂર કરી સુરત, વડોદરા અને અમદાવાદની જેલમાં ધકેલવામાં આવ્યા હતા. અશોક થાનકી, Gujarat News, Porbandar.